મિત્રો, આવનારા દિવસોની અંદર હવે જે વાતાવરણ છે તેમાં આપણે થોડીક જે ગરમીમાંથી રાહત મળવાની છે. જે અત્યારે હાલ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ જે temperature ચાલી રહ્યું છે એમાં હવે ગરમીમાંથી રાહત મળવાની છે. અને બંગાળની ખાડીની અંદર એક અરબી સમુદ્ર, અરે સોરી, બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવાની છે અને લો પ્રેશર સિસ્ટમ એટલે કે વાવાઝોડાનું જેવું સ્વરૂપ બનવાનું છે અને એક ઉત્તર ભારત ઉપરથી પણ ડબલ્યુડી પસાર થઈ રહી છે. આ બંને સિસ્ટમના કારણે હવે ગુજરાત રાજ્યમાં જે તાપમાન છે મિત્રો, એ તાપમાન ઘટીને અત્યારે આ તાપમાન જે ઘટશે એ ઘટીને સાડત્રીસથી લઈને તે ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં આવી જવાનું છે. કોઈ કોઈ ગુજરાત રાજ્યના કોઈ કોઈ વિસ્તારોની અંદર આ તાપમાન ચાલીસથી એકતાલીસ ડિગ્રી રહી શકે છે. બાકી સમગ્ર રાજ્યની અંદર તાપમાનમાં ખૂબ મોટા પ્રમાણમાં ઘટાડો થવા જઈ રહ્યો છે. અને આજે થઈ ગઈ છે નવ તારીખ અને હવે આજથી આ જે પરિબળોની એક્ટિવિટી છે તે મિત્રો શરૂ થઈ ગઈ છે. આપણા બંગાળની ખાડી અને ઉત્તર ભારત જે ઓડિશા તરફથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આ બંને એક્ટિવિટી સંગાથે શરૂ થઈ ગઈ છે. આ એક્ટિવિટીના કારણે જે ગરમીનું temperature હતું એ હવે ધીરે ધીરે ડાઉન થતું જોવા મળશે. અને આ નવ તારીખ છે એટલે નવ તારીખ પછી હવે આવનારા બે ત્રણ દિવસની અંદર તાપમાન ડાઉન થવાનું છે એવી શક્યતાઓ છે મિત્રો. પણ અત્યારે હાલ માવઠાના વરસાદ થાય તેવી હાલ પૂરતી શક્યતાઓ નથી, પણ એટલું ચોક્કસથી છે કે જે પવનની સ્પીડ છે એ પવનની સ્પીડમાં ચોક્કસથી વધારો થવાનો છે. મિત્રો, અગિયાર એપ્રિલથી લઈને તે પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી એટલે કે પાંચ દિવસ સુધી રાજ્યની અંદર જે temperature છે તે ચાલીસ ડિગ્રીથી નીચે જાય temperature તેવી શક્યતાઓ છે. કયા વિસ્તાર છે? એંશીથી પંચ્યાસી ટકા વિસ્તારો એવા છે જેમાં તાપમાન ચાલીસ ડિગ્રીથી નીચે જાય તેવી પણ હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે. અને જે ડબલ્યુડીની અસર છે તેના કારણે આ તાપમાન છે તેમાં ઘટાડો થવા હવે આ તાપમાનની અંદર એક મોટી રાહત મળે ને તેવી પણ શક્યતાઓ મેં તમને જણાવી દીધી. કારણ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી આજે નવ એપ્રિલ બે હજાર પચીસ એટલે કે આ ઘણા બધા દિવસોની અંદર તાપમાન છે ચાલીસ ડિગ્રીથી ઉપર બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળ્યું છે. જેમાં હવે દસ તારીખ એટલે કાલથી જ ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાનો છે. દસ તારીખથી લઈને પંદર તારીખ સુધી આ તાપમાનમાં હજી પણ ઘટાડો રહે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, ઉત્તર ભારતની અંદર જે ડબલ્યુડી અને બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેના કારણે જે ગુજરાત રાજ્ય છે તેની અંદર પણ પવનની સ્પીડ છે તેમાં ખૂબ મોટો વધારો થાય તેવી શક્યતાઓ છે. જે પવનની વધારાની અત્યારે હાલ જે કેટલી કિલોમીટર ઝડપ થશે તે અત્યારે હાલ નથી કહી શકાતું. એ આવનારા બીજા દિવસમાં આપણે વાત કરીશું, જે કાલના વિડીયોની અંદર માહિતી આપીશું. પણ હવે આગળની જે ડિટેલ છે તે જાણીએ.
મિત્રો, જે જગ્યાએ જે પવનની સ્પીડ છે તે હવે વધવાની છે એની વાત કરીએ તો કાલ અગિયાર તારીખથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ પવનની જે સ્પીડ છે એમાં સુરત, વલસાડ, વાપી, બિલીમોરા, તાપી આ વિસ્તારો, જુનાગઢ, તો આ બધા વિસ્તારોની અંદર જે પવનની સ્પીડ છે મિત્રો, પાંત્રીસ કિલોમીટરથી લઈને તે પિસ્તાલીસ કિલોમીટર સુધી પવનની સ્પીડ છે તે વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, વધવાની જ છે એવું નથી કહી શકતા, પણ પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે અને વધી પણ શકે છે. બાકી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર આ જે ભાગની વાત કરીએ તો આ ભાગોની અંદર પચીસથી લઈને સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે. મિત્રો, પવનની ઝડપ વધવી અને તાપમાન ઘટવું આ પ્રક્રિયા અગિયાર એપ્રિલથી લઈને પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી આ પ્રક્રિયા ચાલવાની છે. પછી સોળ તારીખથી ફરીથી એક ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે, જેના વિશે આપણે આગળના વિડીયોની અંદર માહિતી આપીશું. તો આજના વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ પૂરતું આટલું. ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક આપી દેવી અને તમામ ગ્રુપમાં વિડીયોને શેર પણ કરી દેવો.